ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનો આજે જન્મદિવસ છે. રક્તદાન શિબિર અને તાપી પૂજનની સાથે સાથે અનેક સેવાભાવી કાર્યો સુરત અને નવસારીની અંદર સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે આજે યોજાઈ રહ્યા છે. આ તમામની વચ્ચે સ્થાનિક નાગરિકો વહેલી સવારથી જ પાટીલને શુભેચ્છા પાઠવા માટે પહોંચી રહ્યા છે. મોદી કા પરિવારના પોસ્ટર સાથેના બેકડ્રોપથી તૈયાર કરાયેલા પંડાલમાં સવારથી જ શુભેચ્છકો સી આર પાટીલને શુભેચ્છા પાઠવવા માટે આવી રહ્યા છે. તમામ વર્ગ સમુદાયના નાગરિકોની ભીડ પાટીલને શુભેચ્છા આપવા માટે પહોંચી છે. વેપારીઓ, ઉદ્યોગપતિઓ, સહકારી ક્ષેત્રના નેતાઓ સવારથી જ પાટીલને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. કેવો છે માહોલ, કોણ કોણ શુભેચ્છા આપવા માટે પહોંચ્યું છે તે તમામ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. તો આ વિશે વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા ધનરાજ આપણી સાથે જોડાયા છે. જી ધનરાજ, કેવો માહોલ અત્યારે પાટીલના જન્મદિવસને લઈને જોવા મળી રહ્યો છે? કોણ કોણ તેમને શુભેચ્છા આપવા માટે, મળવા માટે પહોંચી રહ્યું છે?
જી બિલકુલ, ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ અને લોક જનનાયકનો આજે જન્મદિવસ છે, ત્યારે તસવીરો તમે જોઈ શકો છો. આ પ્રમાણે તમામ એ લોકો અત્યારે હાલ શુભકામના પાઠવી રહ્યા છે. સવારથી જ આ પ્રમાણેની લાંબી લાંબી કતારો છે એ અત્યારે જોવા મળી રહી છે. ત્યારે સુરત શહેરમાં તેમના નિવાસસ્થાન ખાતે તમામ એ લોકો શુભેચ્છા પાઠવવા આવી રહ્યા છે. લયબંધ કતારમાં અત્યારે લોકો ઉપસ્થિત થયા છે. જે પ્રમાણે ગુજરાત વિધાનસભાને લઈને અભૂતપૂર્વ જીત છે તેમણે હાંસલ કરી છે, એકસો ને છપ્પન બેઠક, અને હવે લોકસભામાં પાંચ લાખથી વધારે જે રીતે લીડ સાથે જીત કરવા હાંસલ કરવા માટેનો જે નિર્ધાર કરવામાં આવ્યો છે, ત્યારે આ તમામ લોકો છે આ એક બાદ એક તેમને મળી રહ્યા છે અને શુભકામનાઓ પાઠવી રહ્યા છે. ઉત્સાહનો માહોલ જરૂર છે અને કાર્યકર્તાઓ ખુશખુશાલ નજરે આવી રહ્યા છે. યુવામાં કેટલો ઉત્સાહનો માહોલ છે, કઈ રીતે શુભકામનાઓ?
યુવાઓ માટે પ્રેરણાદાયક અને અમારા સમના લોકનેતા, જનનાયક એવા પાટીલ સાહેબનો જન્મદિવસ છે આજે, અને એમને ખૂબ બધી શુભકામના પાઠવું છું પ્રથમ તો. અને સાહેબ સૌથી વધુ લીડથી જીતે એવી આજની તારીખે આજના જન્મદિવસ પ્રસંગે હું એક સાહેબને એક શુભેચ્છા આપું છું. જેવી રીતના તમે જોઈ શકો છો, સવારથી ખૂબ મોટી લાઈનો છે અને આપણા જનનાયકના આજે પાટીલ સાહેબનો આજે જન્મદિવસ ઉજવી રહ્યા છે. ખૂબ સારું માહોલ અને ખૂબ સારું વાતાવરણ. આભાર.
યુવાઓ કઈ રીતે અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા?
Bharatiya Janata Party ના પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબના જન્મદિવસના ઉત્સવ નિમિત્તે યુવાઓમાં ખૂબ અનેરો ઉત્સાહ છે. આદરણીય પાટીલ સાહેબ ચોથી વખત સાંસદના Bharatiya Janata Party ના ઉમેદવાર થયા છે.
બિલકુલ, તમે કઈ રીતે શુભકામનાઓ પાઠવી?
બસ, અમે એ શુભકામનાઓ આપીએ કે આપણા માનનીય સી આર પાટીલ સાહેબનું આયુષ્ય ખૂબ જ લાંબુ રહે, હેલ્થ સારી રહે અને ખૂબ જ સરસ જે રીતે એ કામગીરી કરી રહ્યા છે આખા ગુજરાતમાં, આખા દેશમાં, એવી જ કામગીરી હંમેશા કરતા રહે અને ભગવાન એમને એટલી જ શક્તિ આપે, વધારે શક્તિ આપે અને આગળ અને આગળ આખા દેશનું અને ગુજરાતનું અને સુરતનું સારું કરે.
બિલકુલ, જોઈ શકાય છે એક બાદ એક તમામ એ કાર્યકર્તા નેતાઓ છે એ આવી રહ્યા છે. સાથોસાથ સૌથી વધારે યુવાઓ છે એ સી આર પાટીલજીને શુભકામના પાઠવવા માટે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી છે, અને લોકસભાની ચૂંટણીની અંદર અભૂતપૂર્વ જીત હાંસલ કરવા માટેનો જે નિર્ધાર કરવામાં આવ્યો છે, ત્યારે એક બાદ એક તમામ લોકો મુલાકાત કરી રહ્યા છે અને તમામને સી આર પાટીલજી કહી રહ્યા છે કે લાગી જાઓ કામે. જે પ્રમાણે લોકસભા ચૂંટણી છે અને પાંચ લાખથી વધારે લીડ સાથે તમામે તમામ બેઠક જીતવાની છે, ત્યારે આજે જન્મદિવસ છે અને આજે જન્મદિવસ નિમિત્તે તમામ કાર્યકર્તાઓ છે, એ લોકો છે, તેમની શુભેચ્છા મુલાકાત લઈ રહ્યા છે, તેમને શુભકામનાઓ પાઠવી રહ્યા છે અને તેમના દીર્ઘાયુની પણ પ્રાર્થના કરી રહ્યા છે. સૌથી વધારે યુવાનો છે એ અત્યારે હાલ આ રીતે ઉપસ્થિત થયા છે, ત્યારે એક ઉત્સાહનો માહોલ કાર્યકર્તાઓમાં છે.
જી જી.
જે રીતે લોકો અહીં સ્વયંભૂ રીતે અહીં ઉમટી પડ્યા છે અને તેઓ તમામે તમામ લોકો અત્યારે હાલ ઉપસ્થિત થયા છે, ત્યારે સી આર પાટીલજીને દીર્ઘાયુ થાય તે માટે અત્યારે તમામ લોકો પ્રાર્થના કરી રહ્યા છે. જી.